ની માને આ ગોરામાં પાણી નથી, હવે તલાવે પાણી ભરવા જવું પડશે. આને કાંઈ નથી ખબર પડતી, તું કેવડી મોટી થઈ પાણી તો ભરી આવાય ને. હવે હાલ અત્યારે પાણી ભરવા જવું પડશે, હાલ ઊભી થા.
એ બા, અત્યારે હું ન્યા પાણી ભરવા નહીં આવું હો.
એટલે કાની હે?
એ બા, મને ન્યા બીક લાગે.
શીલી બીક લાગે તને?
એ બા, તમને ખબર નથી ન્યા તળાવ પાસે કેવડો મોટો દીપડો આવ્યો છે એમ.
આ હા હા હા, મને તારી બધી ખબર છે. પાણી ભરવા અત્યારે નથી આવવું ને એટલે એમ કરે. અને હમણે કાંઈથી તો તું કામ સોંટી થઈ જયો ને દીપડાને બાના કાઢે.
એ બા, સાચું બોલું છું. એ મારે નત આવું, મને બાપા બહુ બીક લાગે, હું નહીં આવું. તમે મારશો તોય નહીં આવું.
ઊભી થા, ઊભી થા, હાલ ગોરો લે, હાલ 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 હાલે હાલ ઊભી થા, હાલ
હા, હાલો આવો હાલો.
હાલ હાલે.
બા, હું નહીં આવું, તમે ગમે એમ કરી લેવો, હું આવવાની જ નથી.
હું એ જોઉં છું તું કેવીક નથી આવતી રે. તારી મને
અરે બાપ રે, એ બા ન્યા દીપડો પકડી લે, ખાઈ જા, માર નત આવું.
ઊભી થઈ જા, ઊભી થઈ જા, મને બધી ખબર છે. કામ સોંટી દીપડાને બાના કાઢે. ગોરો લે, ગોરો લે,
હું નહીં આવું બા. અરે બાપ રે,
હાલ હાલ હાલ. ઘરમાં પીવા પાણી નથી અને બાના કેવા કાઢે. હાલતી નહીં થા,
આવું બા, પણ તમે આગળ હાલો.
મોર થા કીધું ને,
અરે બાપ રે.
હાલ.
ટીટા ટીટા, ક્યાં હતો? કાયકા બારો નીકળ.
આ સરપંચ, શું રાડ્યું નાખો? હું થયું?
એ તારો બાપ, હું અને ઉપસરપંચ આખા ગામમાં કેવા નીકળ્યા હે ઘરે ઘરે, આપણા ગામના તળાવે કોઈ જાતા નહીં, અહીંયા મોટો જબર દીપડો આવ્યો હે.
હે, નો હોય એની માને. આ સરપંચ, તમે ભાર્યો તો?
અરે એની મને એ મેં નતો જોયો, પણ સવારમાં એક જણો અહીંયા હંગવાઈ ગયો તો ને, તો તળાવે પછી હાથ પાણી લેવા ગયો અને પછી દીપડે આ ઠાઠું તોડી નાખ્યું અને પછી તો ટાકા આયા ટાકા.
નો હોય.
હા
એ મારી વાત સાંભળો, થોડાક દિવસે ને એ બાજુ લુગડા ધોવા કે પાણી ભરવાનું જાય હો, અને હંગવા તો જાય જ નહીં. તો સરપંચે કીધું ખબર છે ને આ બધું.
હા.
મને હવે શું કરવું?
કંકુ ડોશી ઉભો રહ્યો. આ ગોરા લઈ લઈને કે બાજુ ઉપડ્યા?
એ સરપંચ, દેખાતું નથી? હાથમાં ગોરા છે તો તલાવે પાણી ભરવા જતા હોય, બીજે ક્યાં જતા હોય?
હા, તમારી જાતના તળાવે પાણી ભરવા ન જાતા, અહીંયા મોટો જબર દીપડો આવ્યો છે.
આ હા હા હા, આમ તો જો બીજા પાણી ભરતા હોય ત્યારે કાંઈ નહીં, અને મારે પાણી ભરવાનો વારો આવ્યો ત્યાં કે ગામમાં દીપડો છે. અમને બધી ખબર છે, અમે તને મત નથી દીધો ને એટલે તું આમ કરેસ બરેલા.
એ હું એટલે નથી કેતો, હાસુ કા અહીંયા મોટો જબર દીપડો આવ્યો છે માતાજીના હમ.
એ બા જો માતાજીના હમ ખાય છે ને પાછા સરપંચ સાચું બોલતા હોય, ખોટું ન બોલે. મારે નતા હું દીપડો આવ્યો બાપા.
મૂંગી મર, આ સરપંચ હાવ ખોટીનો છે. ખોટું બોલી બોલીને તો આમ જો કેટલા પૈસા ખાઈ ગયો, ફુલાણો હે. મૂંગા મરજે, કાંઈ ન બોલતો, અમારે જવું જ છે. હાલ બેટા.
એ બા હવે તો પાછા વળો.
પાછું કોઈ દી વરવાન થાતું જ નથી. હાલ
આમ તો જો આ કૂતરી ડોશી મારું ન માની, ભલે પાઠે ભરાય પછી જ ખબર પડશે. આ તો નક્કી એનું ઠાઠું તૂટશે.
હઈ તૈયાર રહીજો હો. હું કહું એટલે ખેંચવાનું છે. તે ફંદો તો હરખો બાંધ્યો ને?
હા, હરખો બાંધી દીધો હે.
એકવાર ફંદામાં એ દીપડો આવી જાય એટલે ખેંચવાનું છે. હું ગણું છું. દીપડો એટલામાં જ છે, એટલામાં જ છે, તલાવ પાસે જ છે.
હાલ ગાય હાલ.
હઈ ક્યાં છે ડોશી?
અહીં તલાવે પાણી ભરવા જઈશી.
તારો બાપ યા મોટો જબરો દીપડો છે. આમ જો ફંદો માણીને બેઠા દેખાતું નથી તને?
આમ તો જો, એ તમે ને સરપંચ બધા શું હાલી નીકળ્યા છો? દીપડો દીપડો, એ દીપડો બીપડો કાંઈ નથી, તમે ખોટા ખાલી બધા બીવો છો.
એ બા આ પોલીસ વાળા છે ઈ કઈ થોડા ખોટું બોલે, હવે તો પાછા વળો.
બધા ખોટી ના છે. હાલ.
અરે તારી જાતની ડોશકી એ મુકતો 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 તારી માને અમે ખોટું બોલી તો અમારું ન માનતી.
હું કોઈનું ન માનું, મારું ન માનું, ખબર હે?
આઈ મેતો આઈ મેતો આ સાઈડ સાઈડ આ સાઈડ આય આય.
હું
તાર બાપ શું રખડે જો તો?
હા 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 હાસુ કા દીપડો હે સાહેબ, બાપના હાસુ કા છે હો.
કાપલ્લી છે ઘાઘરી આમ સાઈની માની ઘીરે ઉપડ ને ઠોકું એક લાફો ઉપડ ધોકો લે ઉપડ આમ ઘીરે ઉપડ.
સાહેબ હવે ઘીરે કેમ જાવું? આ દીપડો ભારી જાય, ઘાઘરો પલ્લી ગયો. હવે આમ જો અમે હાલીને ઘીરે નહીં જઈ કી. ગાડી પડી તમારી, હાલો બેહરાઈને મૂકી જાવ ને.
તારો બાપ અમે ફંદો મારીને બેઠા છે, એમ આવી દીપડો નો ભાગી જાય. અને બહુ દેકારો કરી દીપડો તારો બાપ જો હાંભરી ગયો. હે ઉપર ઘીરે ઉપર એક ધોકો ઠોક ઉપર ઉપર તારો ગોરો ઉપર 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 ઉપર.
સાહેબ
આખા ગામમાં 3 દીથી કઈ શીખ કોઈ પાણી ભરવા ન આવતા. એટલે સરપંચને કીધું તોય થોડે આવે. હે હાલ તમારો બાપ દીપડો ક્યાં? દીપડો તો બાટો ફરીને આ ડોશીને વાય ગયો. હવે શું કરશું? આઈને ઉભા રહ્યો, કાંઈ કરાય નહીં.
હાલ કાંઈ કા હાલ ઘીરે વ્યા જઈ.
બાપા દીપડો. અરે બાપ રે, એ બા, એ બા અહીંયા વઈ આવો ઘરે ઘા.
ઊભો થવાના કેમ આવું આવે તો ઊભો થવાના નથી ઉપાડી એટલે.
એ હું ન્યા કેમ બચાવવા આવું તમને? મને બીક લાગે છે.
આ કોરે દીપડા, મને જવા દે, મને જવા દે.
જોવો, તમારો બાપ રાયડું નાખી, જોવો, નક્કી દીપડે એમને પકડ્યા લાગે છે, જોવો.
નહીં, આ સરપંચ, હવે આપણે શું કરશું?
હવે તમારો બાપ અહીંયા ઊભું રહેવાય? ભાગો અહીંયાથી, ભાગો ભાગો.
અરે બાપરે, આટલો બધો અવાજ આવ્યો. હઈ લાગે હે ઓલા બે ગયું ને એને પકડ્યું. હાલો સાહેબ, હાલો તો, હાલો તો, હાલો હાલો તો.
અરે બાપ રે, દીપડો તો મારા બાને ખાવા માંડ્યો.
અવાજ આવ્યો, ક્યાંથી અવાજ આવ્યો? અરે બાપરે, આ ડોશીને તો દીપડે મારી નાખી. હઈ હવે એક કામ કરી, આપણે ભાગી જાવી, નકર આપણને મારી નાખશે. એ ડોશીને ખાઈ જાય ને તો આપણે ભાગો. એ ભાગ, તારી માં હવે મરી ગઈ, ભાગ.
એ બા.